નલિયા ખાતે આજે વહેલી સવારથી લોકો ખરીદી માટે ઉમટ્યા. તહેવારોના ટાણે મહામારીને ધ્યાનમાં લઈને પોલીસ દ્વારા પણ સજ્જડ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આજ વહેલી સવારથી મોટી સંખ્યામાં લોકો દિવાળીની ખરીદી કરવા ઉમટ્યા હતા. મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. તો તહેવારોને લઈને નલિયા પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ ટ્રાફિક સમસ્યા ન થાય તે માટે મોબાઈલ વાહન તથા બાઇક દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી હતી. Story by Jagdish Bhanushali, Maa Ashapura news channel, Abdasa.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક.
ભારાપર ગ્રામ પંચાયત કુંવરજીભાઈ રાજા માકાણી સરપંચ શ્રી, ભીમજીભાઈ પટેલ ઉપસરપંચ શ્રી, રાઘવદાન ગઢવી તલાટી શ્રી તથા તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, ભારાપર, તાલુકો Mandvi. Shri Hari medical store, chemist and druggist, દરેક પ્રકારની દવાઓ, પશુ પક્ષીની દવાઓ તથા કોસ્મેટિક દવાઓના વિક્રેતા. દુકાન નંબર ત્રણ, નરનારાયણ કોમ્પ્લેક્સ, શ્રી સ્વામિનારાયણ મંદિરની સામે, માંડવી.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક.
કાનમેર ગ્રામ પંચાયત ડોડિયા કરશનભાઈ દુધાભાઈ સરપંચ શ્રી તથા ઉપસરપંચ શ્રી, તલાટી શ્રી, સદસ્યગણ તેમજ ગ્રામજનો, કાનમેર, તાલુકો રાપર. ભૂટકિયા ગ્રામ પંચાયત મકવાણા વીરાભાઈ મનસુખભાઈ સરપંચ શ્રી તથા ઉપસરપંચ શ્રી, તલાટી શ્રી, સદસ્યગણ તેમજ ગ્રામજનો, ભૂટકિયા, તાલુકો રાપર.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક.
વરજાંગભાઈ રામભાઈ ગઢવી સરપંચ શ્રી, ભાડા ગ્રામ પંચાયત, પ્રમુખ શ્રી, માંડવી તાલુકા સરપંચ સંગઠન, ભાડા, તાલુકો માંડવી. પ્રભુભાઈ રામભાઈ ગઢવી સરપંચ શ્રી, મોટી ખાખર ગ્રામ પંચાયત, મોટી ખાખર, તાલુકો માંડવી.
કનુભા બી જાડેજા, પ્રમુખ શ્રી, માંડવી તાલુકા યુવા ક્ષત્રિય રાજપૂત સભા, સામાજિક આગેવાન, તલવાણા, તાલુકો માંડવી.